નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભારે વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન અંગે કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તો તેના વિશેની વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, જાહેર અગત્યની બાબત પર નિવેદન અને ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ માસ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનીમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર દ્વારા ઉદાર હૃદયે રૂપિયા ત્રણસો પચાસ કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. કૃષિમંત્રીશ્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ગુજરાત સરકારનો અભિગમ હંમેશા ખેડૂતલક્ષી રહ્યો છે. રાજ્યના ખેડૂતો પર આવેલી કુદરતી આપદાના સમયે ભારત અને ગુજરાત સરકાર હરહંમેશ ખેડૂતોની પડખે અડીખમ ઊભી છે. તો મિત્રો, ખેડૂતોને વાવણીની શરૂઆતના તબક્કે નુકસાનીમાં સહાય મળે અને તેઓ ઝડપભેર ફરી વાવેતર કરી શકે તે માટે મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને તાત્કાલિક ધોરણે આ ખેડૂત હેતુલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. તો મંત્રી શ્રી પટેલે રાહત પેકેજ અંગે વિસ્તૃત વિગતો આપતા મિત્રો જણાવ્યું હતું કે જુલાઈ માસમાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લાના કુલ પિસ્તાલીસ તાલુકામાં અનરાધાર ભારે વરસાદ વરસતા આશરે ચાર લાખ છ હજાર આઠસો બાણું હેક્ટર વિસ્તારમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયા હતા. તો આ અસરગ્રસ્ત વિસ્તારમાં બસો બોતેર ટીમોની રચના કરીને વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેના આધારે આશરે એક પોઈન્ટ પચાસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. ખેડૂતોને નિયમો અનુસારની સહાય આપવા માટે નિયમ કરાવાયેલા ધોરણો અંગે વાત કરતા મંત્રીશ્રીએ કહ્યું હતું કે અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના ધારાધોરણો મુજબ પાક નુકસાની માટે સહાય આપવામાં આવશે. સાથે જ નુકસાનની તીવ્રતાને ધ્યાનમાં રાખીને રાજ્ય ભંડોળમાંથી રાજ્ય બજેટ હેઠળ વધારાની ટોપ અપ સહાય અપાશે. તો કૃષિમંત્રીશ્રીએ મિત્રો વધુમાં કહ્યું હતું કે નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ વંટોળ સાથે વરસેલા ભારે વરસાદના કારણે ચીકુ અને આંબા જેવા બાગાયતી પાકોના ઝાડ પડી ગયા હતા અને ડાળીઓ તૂટી જવા તેમજ કેળ પાક પડી જવાથી વ્યાપક નુકસાન થવાના અહેવાલો પણ મળ્યા છે. તો મિત્રો, આવા અસરગ્રસ્ત ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય તે માટે નોંધપાત્ર સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવા પાત્ર રકમ રૂપિયા પાંત્રીસો કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા ત્રણ હજાર પાંચસો ચૂકવવામાં આવશે, જેમાં એસડીઆરએફ ઉપરાંતની તફાવતની રકમ રાજ્ય બજેટમાંથી ચૂકવવામાં આવશે તેમ કૃષિ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. તો મિત્રો, ધરતીપુત્રો માટે ઉદાર હૃદયે રાજ્યની તિજોરી ખુલ્લી રાખવા બદલ કૃષિમંત્રીશ્રીએ વિધાનસભા ગૃહ ખાતે ગુજરાતના ખેડૂતો વતી મુખ્યમંત્રીશ્રી તેમજ નાણામંત્રીશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે નુકસાન પેટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવનારા સહાયથી ખેડૂતોને પાક નુકસાનીમાં ચોક્કસપણે રાહત મળશે. અને નોંધનીય છે મિત્રો કે ખેડૂતોને સહાય આપવા અંગે સંબંધિત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્ત ગામોની યાદી જાહેર કરવામાં આવશે. તો સહાય માટે નુકસાનગ્રસ્ત ગામોના નિયત નુકસાન ધરાવતા ખાતેદાર ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટરની પરથી સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આ ઉપરાંત નવસારી જિલ્લાના ગણદેવી તાલુકા માટે નિયત ઉમાનની અરજી તાલુકા વિકાસ અધિકારીને કરવાની રહેશે.